નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં સિટી બસના ડ્રાઈવર કંડક્ટરની દાદાગીરી કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ડ્રાઈવર કંડક્ટર મુસાફરો પાસેથી ટિકિટના નાણાં લીધા બાદ ટિકિટ આપતા ન હોવાનું જણાઈ આવે છે. રાજકોટમાં શહેર કોંગ્રેસ અરવિંદ મુછડિયા સિટી બસમાં મુસાફરી કરે છે, ત્યારે સિટી બસના ડ્રાઈવર અને કંડક્ટર મુસાફરો પાસેથી ટિકિટના નાણાં લઈ લેતા હતા, પરંતુ ટિકિટ આપતા ન હતા, જેને લઈને અરવિંદ મુછડિયાએ ડ્રાઈવર અને કંડક્ટરનો વીડિયો ઉતાર્યો હતો, જેમાં ડ્રાઈવર કંડક્ટર મુસાફરો પાસેથી ટિકિટના નાણાં લીધા બાદ ટિકિટ આપતા ન હોવાનું જણાઈ આવે છે.
છે, નકર તમારી ઉપર ફરિયાદ થાય હો. પૈસા લઈ લીધા છે, ટિકિટ આપવામાં આવતી નથી. મારી સાથે પણ આવું થયું. એનો જીવતો જાગતો નમૂનો એ છે કે આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે કે ભાઈ, પૈસા તો આપ્યા નથી, આપી દીધા છે અગાઉ, અત્યારે પૈસા આપતા નથી અને ટિકિટ આપવામાં આવે છે. મારી હારે જ આવું થયું. હા ભાઈ, ટિકિટ નો હોય કાઢો. માજી, તમને ટિકિટ નહોતી આપી, હવે આપી ને? પેલા પૈસા લઈ લીધા. કેટલા નંબરની બસ છે ભાઈ આ?
રાજકોટ શહેર કોંગ્રેસ અરવિંદ મુછડિયાએ સિટી બસમાં ડ્રાઈવર અને કંડક્ટર પાસે મુસાફરોને ટિકિટ નહીં આપી હોવાનું પૂછ્યું હતું, ત્યારે ડ્રાઈવર અને કંડક્ટરે દાદાગીરી કરી હોવાનું અરવિંદ મુછડિયાએ જણાવ્યું હતું. તે ઉપરાંત તેમણે આક્ષેપ કર્યો હતો કે તેમને ટિકિટ માંગતા જ્યાં ઉતરવાનું હતું ત્યાંથી દૂર અન્ય સ્ટેન્ડ પર ઉતારવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.